Hello all the home cook, welcome back to my YouTube channel, જે એક હોમ કુકિંગ શો છે. તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરો મારી ચેનલને. સાથે તમે મને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં પણ ફોલો કરી શકો છો. તો આજે હું લઈને આવી છું શિયાળામાં ખાસ ખવાતા ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી એવા અડદિયા પાકની રેસીપી. તો ચાલો સ્ટાર્ટ કરીએ અડદિયા પાક બનાવવાનું. તો એના માટે થઈને મેં સૌથી પહેલાં ઘી બનાવી લીધું છે. અહીંયા મેં હોમમેડ ઘીનો યુઝ કર્યો છે, તમે કોઈપણ બ્રાન્ડનું ઘી યુઝ કરી શકો છો. તો આ પ્રમાણે મારું ઘી બનીને તૈયાર છે, તો હું ઘીને ગાળી લઈશ. તો નેક્સ્ટ સ્ટેપ વાત કરીએ આપણે ઇન્ગ્રેડિયન્ટ્સની. તો અહીંયા મેં 250 ગ્રામ અડદનો લોટ લીધો છે, જે થોડો કકરો લોટ છે અને જે માર્કેટમાં ઇઝીલી અવેલેબલ છે, અથવા તો તમે અડદની દાળને દળાવી પણ શકો છો. તો 250 ગ્રામ લોટની સામે મેં 170 ગ્રામ સાકર લીધી છે. હું સાકરનો જ યુઝ કરું છું. ઘી મેં બનાવી લીધું છે. ગુંદ લીધો છે 50 ગ્રામ, થોડા ડ્રાયફ્રૂટ્સ લીધા છે, સૂંઠનો પાવડર લીધો છે અને થોડું નોર્મલ ટેમ્પરેચરે મિલ્ક લઈ લીધું છે. તો આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ છે. ફર્ધર કેટલી ક્વોન્ટિટીમાં શું યુઝ કર્યું છે હું આગળ તમને જણાવીશ. તો સૌથી પહેલાં જે અડદની દાળનો લોટ લીધો છે એને હું આ પ્રમાણે ચાળી લઈશ. તો અહીંયા મેં 250 ગ્રામ લોટ સામે 200 ml ઘી યુઝ કર્યું છે. તમે ચાહો તો બંનેની ક્વોન્ટિટી ઇક્વલ રાખી શકો છો. તો 250 ગ્રામ લોટ સામે 250 ગ્રામ ઘી, બટ પર્સનલી મને ઘી થોડું ઓછું પસંદ છે એટલે મેં થોડું ઓછું લીધું છે. નેક્સ્ટ મેં જે ડ્રાય ફ્રૂટ્સ લીધા છે તો એને હું મીડિયમ પીસીસમાં ચોપ કરી લઈશ. તો આ રીતે મેં 8થી 10 બદામ, 8થી 10 કાજુ અને 8થી 10 જેટલી દ્રાક્ષ લીધી છે. તો દ્રાક્ષને પણ હું બે પીસીસમાં આ રીતે કટ કરી લઈશ, જેથી કરીને જ્યારે અડદિયા વાળીએ તો એ વચ્ચે ન આવે અથવા ઇઝીલી અડદિયા વળી જાય. તો આ પ્રમાણે હું બધા ડ્રાયફ્રૂટ્સને ચોપ કરી લઈશ. તો ડ્રાયફ્રૂટ્સ બધા ચોપ થઈ ગયા છે. તો હવે નેક્સ્ટ સ્ટેપની વાત કરીએ તો મેં એક હેવી બેઝની કઢાઈ લઈ લીધી છે અને એમાં હું થોડું ઘી એડ કરી અને ઘી ગરમ થાય એટલે જે આપણે ગુંદ લીધો છે એ ગુંદને તળવાનો છે. તો મેં અહીંયા 50 ગ્રામ ગુંદ લીધો છે. તો ઘી ગરમ થઈ જાય, પ્રોપર ટેમ્પરેચરે આવે એટલે ચેક કરી લઈએ ગુંદ. તો આ રીતે ગુંદ તળી લેવાનો છે. તો આ પ્રમાણે મેં બધો ગુંદ એડ કરી દીધો છે. તમે જોઈ શકો છો કે ગુંદ એકદમ ફૂલી ગયો છે. તો આ પ્રમાણે આપણે ગુંદ તળી લેવાનો છે.
અડદિયા બનાવવાની જે પ્રોસેસ છે, જે કુકિંગ પ્રોસેસ છે, ખૂબ જ ઇઝી છે. માત્ર લોટને પ્રોપરલી પરફેક્ટ ગોલ્ડન થાય ત્યાં સુધી શેકવાનો છે, એટલું જ ધ્યાન રાખવાનું છે. બાકી તમારા અડદિયા ખૂબ જ ટેસ્ટી બનશે. તો અહીંયા ગુંદ જે છે એ તળાઈ ગયો છે, હું એને એક પ્લેટમાં ટ્રાન્સફર કરી લઈશ. આ જ ઘીમાં હું જે મેં ડ્રાયફ્રૂટ્સ ચોપ કરીને રાખ્યા છે એને પણ 2 મિનિટ માટે ફ્રાય કરી લઈશ. મને ડ્રાયફ્રૂટ્સ તળીને જ યુઝ કરવા પસંદ છે. તમે ચાહો તો તમે આ સ્ટેપને સ્કીપ કરી શકો છો, બટ તળીને ડ્રાયફ્રૂટ્સ નાખશો તો એનો ટેસ્ટ ખૂબ જ ફાઇન આવશે. તો ડ્રાયફ્રૂટ્સ પણ મારા ફ્રાય થઈ ગયા છે, તો એને પણ પ્લેટમાં ટ્રાન્સફર કરી લઉં છું. હવે જે ફર્ધર ઘી બચ્યું હતું એ બધું હું એડ કરી અને ઘી ગરમ થાય એટલે જે અડદનો લોટ લીધો છે એ એડ કરી અને અડદના લોટને ત્યાં સુધી શેકવાનો છે જ્યાં સુધી ગોલ્ડન બ્રાઉન થાય અને એમાંથી ઘી છૂટું પડે ત્યાં સુધી. તો આ પ્રમાણે હું લોટ એડ કરી અને લો ટેમ્પરેચરે લો ફ્લેમ પર આપણે લોટને શેકતા રહેવાનો છે. તો અહીંયા ટાઈમ મેઝરમેન્ટ માટે મેં વોચનો પણ યુઝ કર્યો છે, જેથી ખ્યાલ આવે આપને કે આપને લોટ શેકતા કેટલો ટાઈમ લાગે છે. તો આ પ્રમાણે તમે જોઈ શકો છો કે લોટ શેકાવાનું સ્ટાર્ટ થઈ ગયું છે. તો અહીંયા એક વસ્તુનું ખાસ ધ્યાન રાખવાનું છે કે અડદના લોટને આપણે લો ફ્લેમ ઉપર જ શેકવાનો છે. તમે ઉતાવળ કરીને ફટાફટ એવું વિચારશો કે થોડી મીડિયમ ફ્લેમ ઉપર શેકું તો લોટ તો શેકાઈ જશે, બટ જે અડદિયાનું ટેસ્ટ અને ટેક્સચર જોઈએ છે એ નહીં મળે. એટલે ભલે થોડી વાર લાગે પણ લો ફ્લેમ ઉપર જ લોટને શેકવાનો છે. એ દરમિયાન મેં જે ગુંદ તળ્યો હતો તો એને મેં મિક્સર ગ્રાઇન્ડરમાં અધકચરો દળી લીધો છે, સાવ અધકચરો જ રાખ્યો છે, એકદમ ફાઇન પાવડર નથી કરવાનો. અને મેં જે સાકર લીધી હતી એને પણ દળી લીધી છે. તો તમે જોઈ શકો છો કે 15 મિનિટ જેટલો ટાઈમ થયો છે અને લોટ શેકાવાનું સ્ટાર્ટ થઈ ગયું છે, એક પેસ્ટ બની ગઈ છે. તો આ પ્રમાણે આપણે શેકતા રહેવાનું છે જ્યાં સુધી લોટ જે છે ગોલ્ડન બ્રાઉન ન થાય. તો અહીંયા મને અડધી કલાક જેટલો ટાઈમ થયો છે ને આપણો લોટ પરફેક્ટલી શેકાઈ ગયો છે, ગોલ્ડન બ્રાઉન થઈ ગયો છે, તમે જોઈ શકો છો. તો એને ગેસની પરથી ઉતારી અને 2થી 3 મિનિટ માટે ઠંડો થાય એટલે એમાં મેં જે દૂધ લીધું હતું તો 3 ટેબલ સ્પૂન દૂધ એડ કરી અને મિક્સ કરી દઈશ. તો દૂધ એડ કર્યા પછી લોટ જે છે એ એકદમ ફ્લફી ફૂલી ગયો છે અને આપણે ફટાફટ એને મિક્સ કરી દઈશું. આ સ્ટેપ કરવાથી અડદિયાનું જે દાણેદાર ટેક્સચર છે એ આવશે, સાથે બજાર જેવો જ સોફ્ટ મોઢામાં નાખતા જ પીગળી જાય એવા અડદિયા બનશે આપણા. તો આ દૂધ મિક્સ થઈ ગયું છે. હવે જે મેં સાકર લીધી છે એ સાકરનો પાવડર કરીને મેં આમાં એડ કરવાની છું. અહીંયા હું ચાસણી નથી બનાવતી, ચાસણી વગર જ અડદિયા બનાવું છું અને એ પણ ખૂબ જ ટેસ્ટી બને છે.
તો આપણું જે આ મિક્સર છે એ ગરમ જ હશે એટલે સાકર એમાં પ્રોપરલી એબ્ઝોર્બ થઈ જશે. હવે નેક્સ્ટ જે મેં ગમ ગુંદર લીધો છે, એડિબલ ગમ, એ એડ કરી દઈશ. ડ્રાયફ્રૂટ્સ એડ કરી દઈશું, સાથે 1 ટેબલ સ્પૂન જેટલો સૂંઠનો પાવડર એડ કરી દઈશું. અહીંયા જે મેં અડદિયાની રેસીપી બતાવી છે, બેઝિક બતાવી છે. તમે ચાહો તો આ ટાઈમે તમે માવો, કોકોનટ, ડેસિકેટેડ કોકોનટ, પછી ગંઠોડાનો પાવડર, આ બધા ઇન્ગ્રીડિયન્ટ્સ એડ કરી શકો છો. બટ આ બેઝિક ઇન્ગ્રીડિયન્ટ સાથેની બેઝિક રેસીપી મેં અડદિયાની બતાવી છે. તો હવે આ બધી જ વસ્તુને મિક્સ કરી દઈશું. તો તમે જોઈ શકો છો કે આપણા ખૂબ જ ફાઇન અડદિયાનું મિક્સર તૈયાર છે. બધું જ પ્રોપરલી મિક્સ કરી દઈશું તો અડદિયા પાકનું મિક્સર રેડી છે. વાળી શકાય એવું ઠંડુ થાય એટલે આપણે અડદિયા વાળવાનું સ્ટાર્ટ કરીશું. તો તમે જે પણ શેપમાં ચાહો એ શેપમાં અડદિયા વાળી શકો છો. અહીંયા બજારમાં જે શેપમાં અડદિયા મળતા હોય છે એ જ શેપમાં હું અડદિયા આ પ્રમાણે વાળી લઉં છું. તો તમે જોયું કે અહીંયા જે મેં સ્ટેપ્સ બતાવ્યા છે એ બધા ખૂબ જ ઇઝી છે અને આ સ્ટેપ ફોલો કરશો તો ચાસણીની બનાવવાની ઝંઝટ વગર ખૂબ જ સરળતાથી તમે અડદિયા બનાવી શકશો. તો આ રીતે જો તમે સ્ટેપ્સ ફોલો કરશો તો ડેફિનેટલી જો તમે પહેલી વખત પણ અડદિયા બનાવો છો તો પણ તમારા અડદિયા ખૂબ જ ટેસ્ટી અને બજાર જેવા જ બનશે. તો આ શિયાળે તમે પણ જરૂરથી ટ્રાય કરો આ અડદિયા પાકની રેસીપી. તો અહીંયા આ પ્રમાણે હું અડદિયા બધા વાળી લઈશ. તો આ પ્રમાણે મેં બધા અડદિયા વાળી લીધા છે અને ખૂબ જ ઇઝી રેસીપી છે. તો જરૂરથી ટ્રાય કરો મારી આ અડદિયા પાકની રેસીપી, જેમાં તમારે ચાસણી પણ બનાવવાની નથી રહેતી અને ખૂબ જ સરળતાથી બની જાય. તો આ વિન્ટર એન્જોય કરો આ રેસીપી.